નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરાના સયાજીગંજ વિસ્તારની હોટલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. લોર્ડ્સ ઇન હોટેલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપી હોવાનું જાણવા મળી રહ્યું છે. હોટલ મેનેજમેન્ટને મેલ મારફતે ધમકી આપવામાં આવી. ધમકી મળતા જ સ્થાનિક પોલીસને જાણ કરાઈ. બોમ્બ સ્ક્વોડની ટીમ દ્વારા તરત ચેકિંગ હાથ ધરાયું. છેલ્લા પાંચ દિવસમાં બે શાળાઓ અને એક હોટલને વડોદરા શહેરમાં ધમકી આપવામાં આવી છે.
જી મેમ, આ શું ધમકી મળી હતી?
આજે જે ઈમેલ મળ્યો છે એમાં શું તપાસ કરી છે, શું જાણવા મળ્યું?
આજરોજ અ, પ્રતાપગંજ ચોકીની બાજુમાં જે લોર્ડ્સ હોટલ છે એમાં છ ને ત્રીસે સવારે એક ઈમેલ મળ્યો છે, જેમાં બોમ્બ થ્રેટની પેલી આપેલી છે ધમકીઓ. અને અ, એ મેલ છે એ હોસ્પિટલ સ્ટાફ દ્વારા બપોર પછી જોવામાં આવેલ, તરત જ પોલીસને જાણ કરતા બીડીડીએસ, એસઓજી, ક્રાઇમની ટીમ, પીસીબીની ટીમ, પીસીબી ને ડીસીબીની તમામ ટીમો આવી અને બધું ચેકઅપ કરવામાં આવેલું છે. અંદર જે રિસાઇડ કરી રહેલા જે લોકો છે અ, એ લોકોને પણ ઇવેક્યુએટ કરી અને બધું ચેકઅપ કરી અને પછી પાછા એમને ત્યાં આપી દેવામાં આવ્યા છે. ત્યાં એક સેમિનાર ચાલુ હતો, એ લોકોને પણ ઇવેક્યુએટ કરી અને બીડીડીએસ કરવામાં આવ્યું છે.
સહેજ ઉપર
હાલ સુધી કોઈ વાંધાજનક વસ્તુ મળેલ નથી. એ સાયબરની ટીમ દ્વારા આ મેલ ક્યાંથી આવ્યો છે, અ, કોણે મોકલ્યો છે અને મોકલનાર ક્યાં છે, આ બધી તપાસ ડિટેલમાં ચાલુ છે.
ઉપર.
Subscribe now and press the bell icon. Never miss an update.